જામનગર જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા તંત્ર સતત ખડે પગે કામગીરી કરી રહ્યું છે. જિલ્લાની હાલની સ્થિતિ અંગે કલેક્ટર બીકે પંડ્યાએ જણાવ્યું હતું કે પ્રભારી મંત્રી મુળુભાઈ બેરા અને પ્રભારી સચિવ અનુપમ આનંદના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર 2 દિવસથી સતત કાર્યરત છે. એસડીઆરએફ, આર્મી અને એરફોર્સની મદદથી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તારીખ 27 ઓગસ્ટના રોજ પણ અલગ અલગ 2 લોકેશન પરથી એરફોર્સ દ્વારા લોકોને એરલિફ્ટ કરવામાં આવ્યા છે. એસડીઆરએફની ટીમ દ્વારા પણ 40 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વિભાપર અને નથુવડલા ગામે પાણીના પ્રવાહમાં ફસાયેલા 24 જેટલા લોકોનું એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
જામનગર જિલ્લામાં આપના પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ અને પ્રભારી સચિવ શ્રી અમારા અનુપમ આનંદ સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર છેલ્લા 2 દિવસથી સજ્જ કાર્ય કરી રહ્યું છે. રેસ્ક્યુની કામગીરી પણ અત્યારે એ પૂરજોશમાં ચાલી રહી છે. એસડીઆરએફ ટીમ, એક આર્મીની ટીમ છે અને એરફોર્સ, ત્રણેયથી એ કામગીરી એની ચાલુ છે. ગઈકાલે એરફોર્સમાં દ્વારા 2થી 3 લોકેશનમાં એરલિફ્ટ કરવામાં આવ્યા અને લગભગ 20થી 25 લોકોને એની બચાવ કામગીરી કરવામાં આવેલી છે. અમારી ટીમ પણ, એસડીઆરએફ ટીમે પણ 30થી 35, 40 લોકોને એ સુરક્ષિત રીતે એ પોતે બચાવની કામગીરી કરેલી હતી. હાલમાં પણ આજે પણ નથુવડલા અને વિભાપર ગામે જે ફસાયેલા હતા, જે લગભગ 24 કલાકથી, એવા લોકોને પણ આજે અમારી એસડીઆરએફ અને જિલ્લા વહીવટીતંત્રની ટીમે એને રેસ્ક્યુ કર્યા છે. અત્યારે કોર્પોરેશન એરિયામાં પણ એ કામગીરી બચાવની અને રાહતની પૂરજોશમાં ચાલી રહી છે. અત્યારે આર્મીની 2 કંપની અમારી પાસે કામ કરી રહી છે અને એક કંપની રાજકોટથી પણ અત્યારે અમે બોલાવી છે, એ પણ અત્યારે મળી જશે. એનડીઆરએફની ટીમ પણ એક સાંજ સુધીમાં પહોંચી શકે એવી શક્યતા છે. તો અત્યારે જિલ્લા વહીવટીતંત્રમાં આ કુદરતી આફત અને ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સઘન પ્રયત્નો કરવામાં આવી રહેલ છે.